હજી તમને ટાઈટ લાગે છે મમ્મી?
બહુ ટાઈટ લાગે.
ન્યા કુકુ નથી, કુકુ આખું આખું બોલે છો.
કાલના કપડા પડ્યા છે ભાઈ.
એવું છે?
હા, અને હિરલને મજા નહોતી તે અટાણ સુધી હતી.
બરોબર ને?
બરોબર બરોબર.
કઈ ખોટું હોય તો કહેવાનું, ભલે ને છોકરો મારો દીકરો હોય તો કહેવાનું કઈ ભૂલ.
ના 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 બરોબર છે. જય સોનલમાં, જય મોગલમાં. કેસે હે આપ? આશા રખતા હું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. સબસ્ક્રાઇબ કરી દેજો. Welcome back to our new blog. મિત્રો, મસ્ત મજાની કાયમની જેમ સવાર પડી ગઈ છે અને દાદા દીકરોની જોડી જામી છે ભાઈ. જો સાયકલ હાકે છે દાદા દીકરો બે.
અટાણમાં યુગભાઈ મને કે સાયકલમાં બેહવું છે, એટલે મને કસરત કરાવે સવારમાં કાયમ.
હા, બે કસરત કરે જો.
અને મને છે ને જો સાયકલ હકાવે અને ભાઈને બૂટ પહેરાવી અને સાયકલ હું હકાવું છું.
અને ભાઈ જો ભાઈ કેવા તૈયાર થયા છે, કોટ ને બે મેચિંગ થઈ ગયું હે યુગભાઈ.
આજ પચીસમી નાતાલ તો આપને બધાને ખબર જ હશે, આજ નાતાલ છે, ખ્રિસ્તનો બર્થડે ને,
નાતાલ છે આજ. ઓ my God, નાતાલ ઈસુ ખ્રિસ્તીનો ઈ મને નથી ખબર બાપા. આપણે એમાં નથી પડવું, આપણે આપણી સંસ્કૃતિ બરોબર છે. પશ્ચિમી સંસ્કૃતિ બને ત્યાં સુધી ભાઈ હું નથી માનતો.
એટલે આમ નાતાલનો તહેવાર છે ટૂંકમાં.
હા
એટલે આજ રજાનો માહોલ હોય કોઈ સરકારી કચેરીઓમાં, નિશાળોમાં વિદ્યાર્થીઓને, કારણ કે સર્વધર્મ સમાનને ભારતે માન્યો છે, બધાય ધર્મોનો ભારત સ્વીકાર કરે છે.
હા હા, સો ટકા. હા, સાચી વાત છે. હા
અકબર મુસલમાન રાજા હતા અને ન્યાયિક રાજા હતા ને, બધા ધર્મ માન, અને જેણે જેણે બધાય ધર્મને માન આપ્યા છે ને એ એના જ ઇતિહાસને પાને નામ લખાય છે.
હા હા હા, સો ટકા પપ્પાએ સાચી વાત કરી, કાન પકડવા પડે. આપણો ધર્મ એવું નથી કહેતો કે બીજા ધર્મનો વિરોધ કરો, પણ બધાય ધર્મોને સમાન માન આપો, સન્માન આપો. આપણો હિન્દુ ધર્મ એવું શીખડાવે છે કે બધા ધર્મોનો આદર કરો અને સન્માન આપો. અને બધા ધર્મોમાં એવું લખેલું છે કે એકાબીજાના ધર્મોને સ્વીકારો. એવું નથી લખ્યું ક્યાંય કે તમે વિરોધ કરો. બરોબર.
મહાન ઋષિ મુનિઓએ અને ચક્રવર્તી રાજા જે અશોક હતા એણે અને મોહમ્મદ સાહેબે, ઇસ્લામના જે ધર્મગુરુ કહેવાય મોહમ્મદ પૈગંબર સાહેબ, અને ગાંધીજીએ ત્યાં કીધું અહિંસા પરમો ધર્મ.
હા હા હા
અને ભારતની મોટી જે આઝાદી છે ભારત દેશ, એની માલિકો અનેક પ્રાંતમાં અનેક જાતના ભાત ભાતના લોકો એ છે, અને સ્વતંત્રતાની નીચે એને બધા ધર્મનો એમ કે ઉજવવાનો એને હક છે.
હા, અધિકાર છે. બીજું કે ભાઈ આપણો ધર્મ છે ને, એવું નથી કે આપણો હિન્દુસ્તાન છે ને એમાં વિવિધતામાં એકતા એવું બંધારણમાં લખેલું છે. એટલે બધા ધર્મોમાં વિવિધતા છે પરંતુ એકતા છે, અને એના લીધે જ આપણો ધર્મ કદાચ ટકી રહ્યો છે. બધાયનો ધર્મ, મારો એકનો ધર્મ નહીં, બધાયનો. કોને તેડવા જવું છે આજ બટા?
વિદેશમાં વસતા ભારતીયો પોતાની સંસ્કૃતિને ટકાવી રાખી છે, ધન્ય છે ભારતીયોને.
હા,
કારણ કે હમણાં નરેન્દ્ર મોદી એક દેશની મુલાકાત લીધી, હું નામ લેતા ભૂલી ગયો છું, પણ ત્યાં કેમ છો એવો ઉદ્ઘોષિત શબ્દ કરી અને પોતે એમ કીધું, એટલે સામેના ભારતીય ઘણા વર્ષોથી ત્યાં રહે છે અને ત્યાં બધાને એમ કે ભારતીયોને જ ભેગા કર્યા હતા અને મળ્યા હતા નરેન્દ્ર મોદી.
હમ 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 બરોબર બરોબર. યુગભાઈ, તમે કોને તેડવા જાવ છો આજ બટા? કોને તેડવા જાવ? જો દાદા અહીં છે, પપ્પા અહીં છે, બા અહીં છે, બધા અહીં છે. આજ કોને મારો દીકરો તેડવા જાય છે?
બીજા બારે તેડવા જાશો ગાડી લે હે તો હા કહી દો, હા યાર,
બીજા બાને. હે, બોલતો નથી ભાઈ, હજી ઉઠ્યો છે ને એટલે.
હા હા પણ હા હા બીજા બા કે બીજા બા
હે, કોને કોને?
બીજા બાદ તેડવા જાશો?
જેતપુર, બીજા દાદા
બીજે દાદા, બીજા દાદા.
બીજા દાદા, બીજા દાદા એ કાકાનું કહે છે.
જેતપુર,
કાકાને બા આવ્યા હતા ને હમણાં, મારા ફઈબા ને કાકા, એટલે એને તેડવાનું કહે છે.
ત્યાં જવું છે જેતપુર.
ત્યાં જવું દીકુડીને
ડીરીટ લઈ આ ભાઈ ડીરીટ લઈને જાય. જો જો તમે જો, આવડો છે પણ એ હરમત કેવી છે.
નર્મદ એટલે બહુ હમણાં બાયું ચડાવશે, જોઈજો.
હે, જો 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 બાયું સડે, જો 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 બાયું સડે, જો ઉપડ્યો ઉપડ્યો તો ભાઈ બાયું સડે.
જો ચડાવી જો. બાકી તો ભાઈ ઇન્દુબા છે ને સવારમાં ભાઈ ઉઠ્યો ને ત્યારના એની સેવામાં છે. આટણમાં તમને હજી તમને ટાઈટ લાગે છે મમ્મી?
ભાઈ બહુ ટાઈટ લાગે છે, કારણ કે વહેલી ઉઠી હતી. હાલો, જય બાપા સીતારામ અને જય મોગલ,
આ જે બાપા સીતારામ પેલા નીકળી ગયું.
જય મોગલ, જય વિહોત સાવણ ખોડિયાર અને જય સોનલમાં, જય બાપા સીતારામ.
વાહ.
મારે આજ વહેલું ઉઠી હતી, હું જ્યોતિ ઉઠ્યો હતો એટલે, અને ટાઈટ ચડી ગઈ છે, બહુ પાણી ભર્યું અને અટાણે હાલમાંય પાણી આવે છે અને કપડાં પીડ્યા છે ધોવાના,
હમ હમ ઓ my ગોડ, કપડા પીડા છે ને પાણી આવે છે, હજી તો ધોવાના છે.
રસોડામાં ઠામે પીડ્યા છે. હિરલને મજા નથી એટલે વાસણે પીડ્યા છે.
ઓ my God. ઓ હમ
હવે થાય એટલું કરી નાખું, વેતી ગધેડી વીહ ગાવ નથી કહેતા,
હા, ધીમે ધીમે થાય એટલું કરવાનું.
પાછા યુગાભાઈને રાખવો પડે ને એવું થાય.
હા, યુગભાઈને અમારે હારવાર રાખવા પડે ને બધું થોડું ઘણું જે ચટર પટર હોય ને, હું કહો મમ્મી,
જ્યોતિભાઈ ને યુગ, જ્યોતિભાઈ અને યુગભાઈ બેનું ધ્યાન રાખવાનું.
બેનું રાખવાનું.
હા, એટલે એવું છે, એટલે નવરાઈ નથી આવતી, ટાઈમ નથી રહેતો.
સાચી વાત છે. હવે અમારા જો ટ્રેક્ટરના હેવી ડ્રાઈવર આવી ગયા છે ને બેસી ગયા છે ટ્રેક્ટર ઉપર. હાકો ભૂમ ભૂમ, જવા દ્યો, આમ જવા દ્યો, રોડ ઉપર જવા દ્યો. ન્યા કુકુ નથી, કુકુ આખું આખું બોલે છો. તું ટ્રેક્ટર આય. ભાઈ યુગરાજભાઈને ભમ ભમમાંથી બેહારીને ઘરે માંડ માંડ લઈ આવ્યો છું. અને અત્યારે ઇન્દુબા ધોવે છે કપડાં. કપડાં ધોવાનું કામ ચાલુ છે મારા મમ્મીનું.
કાલના કપડાં પડ્યા છે ભાઈ.
એવું છે.
હા, અને હિરલને મજા નહોતી હતી, અટાણ સુધી સૂતી હતી, એટલે મેં હાલે હવે ધોઈ તો નાખું, કાલના પડ્યા છે, હજી બાથરૂમમાં એટલા પડ્યા છે, તો એટલે જેટલા ધોવાય એટલા ધોઈ નાખું.
અચ્છા, બાથરૂમમાં પડ્યા છે. ઓ my ગોડ. ઇન્દુબા ઉપર આજ કામ આવી ગયું છે ભાઈ, બહુ બધું કામ કરે છે સવારના.
શું કરવું કે જ્યોતિભાઈને બીમારીના હિસાબે હું લાચાર છું ભાઈ, નકર તો બધું કામ પૂકી જાઉં હું એકલી.
સારું કરો કરો બીજું. જ્યોતિભાઈની આપણે અપડેટ લેવાની બાકી છે, કારણ કે જ્યોતિભાઈની અપડેટ ન લઈએ એવું તો બને નહીં. જે હું મોડું થાય એટલે ભાઈ ઉઠી જાય, થોડુંક મોડું થાય ને એટલે ભાઈ જો ઉઠી ગયો છે. જય માતાજી ભાઈ.
જય માતાજી ભાઈ.
નીંદર પૂરી થઈ ગઈ ને આજ તો?
હા, આજ નીંદર તો પૂરી થઈ ગઈ, પણ આ ટાઈટ બહુ કાલ વધારે હતી, આજ એના કરતા ડબલ છે, કારણ કે આજ આગાહી છે ને માવઠાની.
હમ હમ ઠંડીનું પ્રમાણ થોડુંક વધારે છે હમણાં. અમારે તો અમરેલી જિલ્લામાં તો ભાઈ ઠંડી હોય જ. યુગરાજભાઈએ પાછી ગાડી પકડી લીધી બીજી વાર. આ ગાડી મૂકતો નથી પપ્પા, ઘડીક થાય ટ્રેક્ટરમાં, ઘડીક થાય તો ગાડીમાં.
એને આગળ છે ને બહાર લઈ ગયો ને એટલે મને કે ભોળાનાથના મંદિર પર ટ્રેક્ટર છે, ત્યાં ગયા હાસી હતું.
અહીંયા હોય ને ખબર હોય ટ્રેક્ટર ક્યાં પડ્યું હોય ને, એ આ ભાઈને ખબર હોય કે અહીંયા પડ્યું હોય છે.
પછી પછી ત્યાં એક વાસળી નાની બેઠી ટાયર પાસે, એ કે આને લાગી જાય, આને એ ગયો.
હા,
એટલે મેં ત્યાંથી ઊભી કરી વાસળીને, અને બાકી તગડી પછી બેઠો તો સ્ટેરિંગ મંડાણું.
હે બાકી પપ્પાનો સુવિચાર આજનો લેવાનો બાકી છે.
ઠીક, આજનો સુવિચાર બોલું છું. આજનો સુવિચાર છે, કિંમત અને મૂલ્યમાં મોટો ફરક છે. કિંમત ચૂકવવી પડે છે અને મૂલ્ય કમાવવું પડે છે.
વાહ વાહ, કિંમત અને મૂલ્યમાં મોટો ફરક છે. કિંમત ચૂકવવી પડે છે અને મૂલ્ય કમાવવું પડે છે. વાહ પપ્પા, ખૂબ સુંદર સુવિચાર, સરસ, વેરી ગુડ.
બરોબર ને?
બરોબર બરોબર.
કઈ ખોટું હોય તો કહેવાનું, ભલે ને છોકરો મારો દીકરો હોય તો કહેવાનું, કઈ ભૂલ થાય
ના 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 ના, બરોબર છે, મસ્ત સુવિચાર છે પપ્પાનો.
કોઈ પણને કહેવાનો રાઈટ છે આ સમયમાં અત્યારે.
હા,
પણ ક્યાંક ક્ષતિ હોય તો બાકી બીને કારણ નહીં.
યસ. પૈસા અને સિક્કો નો અપાય પપ્પા, સિક્કો શું કામ આપ્યો?
ખિસ્સા
આ હજી બાળક છે અને કઈ ખબર નથી પડતી, સિક્કો ખિસ્સામાં જ લઈ લીધો ને.
હા, એ તો ગમે જ લઈ ગયા.
બપોરનો એક થવા આવ્યો ને હજી ઇન્દુબા કપડા ધોવે છે. હવે કેટલા કર્યા ઇન્દુબા?
ભાઈ, મને ભૂખ લાગી છે. ઓલી ધોબણ છે ને એ ભૂખી મરી ગઈ હતી, નથી કહેતા, એ વાયલું છે.
હા
પણ મને એમ થાય કે ધોવાઈ જાય ને, હવે કાલ વાદળા થાય ને કે વરસાદની આગાહી છે, એટલે મેં કીધું ધોઈ નાખું બધા.
હા, એ સાચું, અટાણે ધોવાઈ જાય તો સારું એટલું. હમ પપ્પા ભાઈ મદદ કરાવે છે થોડી ઘણી. હું યુગને રાખું છું, સવારનો યુગ મારી પાસે છે. અત્યારે પપ્પા પાસે ગયો, આ બધા કપડાં સૂકવી નાખ્યા.
આમ જો આ અટાણે છે ને આ તડકો છે ને એટલે હુક લુગડા હુકાઈ જાય ને એટલે નિસોઈ મેં હુક્યા.
હું હા, એ સાચું.
આ સામે ઓલા કબૂતર છે ને એ કબૂતરને કે મારું એને મરાય બિચારા નાના નાના બાવને
હા, ઓલા કબૂતર જો મંદિર માથે બેઠા. હું ન્યા ગયો તો ને તો મને કે કબૂતરને મારો.
ન મરાય બેટા, આપણે એમ ન કરાય બેટા, આપણે થોડા શિકારી છીએ.
કબૂતરને મરાય કોઈ દી ગાંડા? આ ન કહેવાય, બાવ કહેવાય.
ના નો ન મરાય ના બેટા, એવું ન કરાય કોઈ દી, સારું સખાય.
કીટા કીટા કીટા. એમ થઈ ગયો બપોરના હવા ત્રણ અને બધા હુતા છે અત્યારે. હું કાંઈ હૂતો નથી કારણ કે મને ઊંઘ આવતી નથી.
નહીં, જાગી છે, કેમ કે શાળાની રાત તો લાંબી થાય, એટલે વહેલી ઉઠી હતી પોણા છ, પણ અટાણે નીંદર ન આવે,
થાકી ગયા ને આજ મારી મમ્મી બહુ થાકી ગઈ. હમ હમ હુઈ જાવ હુઈ જાવ ઘડી. મમ્મી ભાઈ આજ છે ને સવારના કન્ટિન્યુ એમને કામ કરે છે.
તડકે રહેવાય.
પછી કપડાં ધોયા ને એટલે થોડોક થાક લાગી જાય કારણ કે ઉંમરના લીધે. અને ભાઈ તો જો હુઈ ગયો છે, બીપી ચેક કરી અને ભાઈને દવા લેવરાવી દીધી અત્યારે, એટલે અત્યારે એકદમ રેડી છે. અને પપ્પા એ હુતા છે.
હમણાં ટાઢ બહુ પડે, હમણાં ટાઢ બહુ પડે છે.
તો હું મમ્મી હા એટલે જ ને તડકે અમે એટલે જ રહી છીએ. તો સારું મિત્રો, આજનો બ્લોગ અહીં સુધી જ રાખું. કેવો લાગ્યો નીચે કોમેન્ટ કરજો, પસંદ આવે તો લાઈક, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ. મળીએ છીએ જલ્દી નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.